તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આજના બ્લોગની શરૂઆત કરીએ આપણે સવાર સવારમાં. હવે અત્યારે આવ્યા છે ગામમાં, તો રોજ નાઇટમાં કામ હાલતું હતું, કન્ટિન્યુ નાઇટમાં રહ્યા હતા. સવારે છ વાગે તો આપણે પહોંચ્યા. તો અત્યારે જોઈએ હવે શું કરીએ, કેમ કે આજે પણ સાંજે પાંચ વાગે કામ ચાલવાનું છે. તો અત્યારે પહેલાં કામ ગામનું છે તે પતાવી લઈએ, પછી જઈએ પાછા ઘરે, પછી ખાઈ પીને પાછા પછી આવશું. તો જોઈએ આગળ આગળ શું પ્લાન કરે. બાકી જોતા રહ્યો, વીડિયો કેવો લાગે કેવો નહીં કમેન્ટ કરીને કહેજો. બાકી જોઈએ, ચલો મળીએ આગળ આપણે.
घर पे आए थे, अभी निकलते हैं वापसी ड्यूटी पे। ચાલો નીકળશું નીકળશું હવે. ચાલો ચાલો ભાઈ, આપણે નીકળી ગયા છીએ, હવે સીધા જઈએ ગામમાં, કે ગાડી આવી ગઈ છે. આ ગાડીમાં પણ પેટ્રોલ નખાવાનું છે ટુ વ્હીલમાં, અને કંપનીની ગાડી આવી ગઈ. તો આપણે જવાનું છે આજે વેરાવળમાં. વેરાવળમાં એક લિંક ડાઉન થઈ છે, તો જવાનું ત્યાં રિસ્ટોર કરવા માટે. તો ભાઈ લોકો પહોંચે છે હમણાં, તો દસ દસક મિનિટમાં પહોંચી જશે, તો આપણે દસ જ મિનિટમાં ગામમાં પહોંચી જઈએ ભાઈ. તો ચલો જઈએ હવે, ફટાફટ જઈએ, પહોંચીએ ગામમાં. બાકી જો કેમ છે, બાકી પાણી પાણી ભર્યું ભાઈ, કઈ ઘાટે નહીં. રસ્તો બહુ ખરાબ છે, તો આપણે મોબાઈલ મૂકી દઈશું, બાકી પછી મોબાઈલે જાય હું એ જાય.
હિન્દીમાં લખો, ખબર પડે.
ભાઈ અત્યારે સાંજ પડી ગઈ છે, અત્યારે આવ્યા છે ગામમાં, કામ હાલે ત્યાં. અત્યારે કામ ચાલુ છે કન્ટિન્યુ પાણીની લાઈનનું, તો જોઈએ કેટલી ઘડી હાલે. બાકી મળીએ આપણે આગળ. તો ભાઈ લો, અત્યારે સવારના પાંચ થઈ ગયા, કામ અત્યારે બંધ થઈ ગયું છે પાણીની લાઈનનું. હવે ઘરે જઈએ, સૂઈ જઈએ. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો ચલો હવે સવારે પાછું નવ વાગે આપણે પાછું ખેતરે જવાનું છે, ત્યાં માંડવી કાઢવાની છે ભાઈ, તો આપણે જવું જોશે, બાકી ગારું પડશે નહીં જઈએ તો. તો ચલો અત્યારે હવે જઈને જલ્દી સૂઈ જાય, કેમ કે પાંચ થવા આવ્યા છે ભાઈ, દસ મિનિટની વાર નહીં, પાંચ જ મિનિટની વાર છે. તો પહોંચીએ ફટાફટ, ચલો ઘરે મળીએ મળીએ હવે નવા વિડીયોમાં. આવા મજા આવશે હવે.